તો ગાઈસ, અત્યારે 5 વાગ્યા જ ને આપણે જો સરસ તૈયાર થઈ અને હવે નીકળી ગયા. ક્રિશ, હું જાઉં છું, પાછું ઘરનું ધ્યાન રાખજે, ખુલ્લું મૂકીને નહીં વયો જાતો, હોકારોય નથી દેતો. તો જો હવે અત્યારે છે ને સરસ થોડુંક બધું કચરાન બચરાન હતું ને બધું વાળ્યું, સાફસૂફ કર્યું અને આને લીધું સાથે, કારણ કે આ શું છે એ તમને વાડીએ જઈને ખબર પડશે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તડકો તો બહુ બધો છે જો, તડકામાં જવાનું મન નથી થતું પણ જવું છે હો, ઘણા દિવસથી ગઈ નથી. અને રામ પ્યારીને એક ફુવારો મારી દીધો હતો એટલે સરસ ધોવાઈ ગઈ છે. હમણાં છે ને ક્રિશાને છે ને આમ જો એનું અંજળ આવતું નથી, અંજળ વગર બધું નકામું છે. બોલો, આટલી નાની વાતનું અંજળ ન આવે તો મોટી વાતનું તો ક્યાંથી આવે? આખી ભરો, આખી ભરો.
ઓલું નો આવે.
ઓ ગોદડું બાંધ્યું એટલે એટલું ઠંડુ પાણી રહી છે.
હમ.
ક્રિશ કહેતો તો મમ્મી બહુ ઠંડુ પાણી વાળીએ. આ લુંગીને ગોદડું સેવાળ થયો હશે ને
ઓલો છે ને.
તો જો પીવાનું પાણી ભરાય છે. આ લીંબુડીમાં એક નથી લીંબુ આવતા કા?
દુનિયાના છે લીંબુ એમાં.
આમાં ક્યાં છે?
હા, તો રેવા દે, તને ન દેખાય આ આવે.
આંખ્યું એ રહી મારે. તો નળીમાં જો કેવા ફુવારા થઈ જ ગઈ છે, કારણ કે 10 જગ્યાએ નળી તૂટી ગઈ છે. કેટલી? 10 જગ્યાએ. ને આપણે ફાઇનલી આવી ગયા છીએ કીડિયારું પૂરવા. તો હવે ક્યાં કીડી હશે ને એ તો આપણને ખબર નથી, બરાબર? એટલે આપણે છે ને કીડી પહેલાં તો આ મકાનને ચારે બાજુ જ કીડી હોય એવું લાગે છે મને તો. જો અહીંયા તો થોડી થોડી આપણે કીડીઓ અહીંયા લગાડી દઈએ, કારણ કે આવી જગ્યા હોય ને ત્યાં કીડી વધારે રહે. તો સરસ મજાનું આપણે છે ને આમાં રવો નાખ્યો, બાજરાનો લોટ નાખ્યો છે, પછી થોડું ઘી નાખ્યું, તેલ નાખ્યું, ખાંડ નાખી અને કરકરો લોટ છે, એટલે કરકરો આપણે બધું લઈને આવી ગયા છીએ. અને હવે છે ને થોડું થોડું હું આવીને ત્યાં હજી કીડીનું નામ લીધું ત્યાં જ મને કીડી છે ને દેખાઈ ગઈ હતી. તો થોડુંક થોડુંક નાખી દઈએ. મને તો આવી જગ્યા હોય ને તો અહીંયા છે ને આમ પડ્યું રહી, એટલે લોટ આપણે આવી રીતે નાખી દઈએ બધી.
થોડાક આગળ છે. માટી હોય ત્યાં કીડી તો ઘણી હોય. અહીંયા તો કઈ લાગતું નથી. કચરો બહુ છે ને એટલે. તો અહીંયા જો કાળી કીડી કેટલી બધી છે. તો આપણે અહીંયા જ શરૂઆત કરી દેવાની છે ગઈ. કીડી કીડીને કોણ ને હાથીને મણ. શું? અહીંયા છે. બાજરાનો લોટ, પછી રવો, પછી ખાંડ, ઘી બધું મિક્સ કરી નાખ્યું. જેને જે ભાવે. કાલે પાછું કંઈક અલગ કરશું. જશું કે ગોળ નખાય. આટી આવી.
કેમ પીવડાવ્યા જ નથી સવારનું? તે શું કર્યું તમે?
રાહડા લેતા.
તમે ને ક્રિશ બે ક્યાં લસણ કાઢ્યું? 10 મણ.
હમ. 15 મણ થાય.
હાલો ભાઈ, આપણે ગાઈસ લસણ છે, વેચાવશે, લેવું કે. હું તો ભાઈ ત્યારથી જ કહેતી હતી લસણમાં કાંઈ નથી એમ. બહુ પણ મોટા ગાંઠિયા હે જસુ, કેમ આટલા મોટા ગાંઠિયા?
પાક હારો આવે ને, દેશી લસણ હતું.
આ દેશી લસણ. અને જો ઉતારો તો જો કે ઓહો, 10 મણ લસણ થયું એ. 800 રૂપિયાને 2 કિલો આનું વાવ્યું અને આટલો મોટો ગાંઠિયો થયો. જો આ લોટરી લાગી હો. કેટલું પીળું પીળું પપૈયું છે. વાહ ભાઈ વાહ, મસ્ત પાકી ગયું. કેટલું આને લસણ કહેવાય. અને આ છે જસુનો રૂમ છે, બેડરૂમ. જો તો જો નળી ચાલુ છે અને જસુ હરિદ્વારથી આવ્યા ને એટલે હવે આ કામ ચાલુ કરી દીધું, કારણ કે એને એના ઝાડવા છે ને ત્યાંથી એને ચિંતા હતી કે મારી નાળિયેરીને પાણી કોણ પીવડાવશે. તો જો હવે ફાઇનલી એણે આવતા વેતા સંભાળી લીધું છે એનો ઝુંબેશ. ધોધ જાય છો, ધોધ ધોધ. અને હવે હું આવી ગયો છે ઉનાળો, એટલે વાડી છે ને આમ જો બધી ચોખ્ખી ચોખ્ખી થવા માંડી છે, કારણ કે હવે અત્યારે તો કાંઈ હોય નહીં વાડીમાં, હવે કાંઈ ન હોય. બસ હવે બધાને જો અહીંયા ત્યાં નિરણ હતી ને લઈ લીધી. શું આને કહેવાય, ઝાર, તો એ નીકળી ગઈ છે. ને હવે હું તો આપણે જવાનું છે ડુંગળી બાજુ, તો જોઈએ ડુંગળી કેટલી છે, જલ્દી જલ્દી. તો હવે છે ને આપણી વાડીમાં એક આ ડુંગળી સિવાય કશું ઊભું જ નથી, કારણ કે બધું નીકળવા માંડ્યું છે ને. આમ જો તો ખરા, ઓહો હો, આ બધું ખડ તો જો, આમાં બિલકુલ કંઈ દવા બવા કાંઈ નહીં. કેટલો કચરો કચરો કરી દીધો છે ને. પણ બેદરકાર બેદરકારી બેદરકારી બહુ કરી છે. આજે તો ખેંચી જ લેવાની છે ડુંગળી, કારણ કે અહીંયા છે ને બધી ભીનું ભીનું છે. આ બધું કોરું છે અને અમુક અમુક મોગરા આવી ગયા છે.
સરસ સરસ મોની બેન, આવડી ગયું તમે. આ તો બહુ નાની નાની ગાંઠ છે. ખેતી કરતા આવડી ગયું હો. જો આજે લીલી ડુંગળીનું શાક ખાવાનું છે. બાપા બાપા ઓયમાં, બાપા બાપા ઓયમાં. ખબર પડવી જોઈએ કે કઈ ખેંચાય. એ તો સાવ વજન વગરની પોલી પોલી હતી. હવે જો એકદમ સુકાવા માંડી છે ને આને હવે છે ને ટૂંક સમયમાં નીકળી જવાની છે. બસ એટલાનું શાક કરવાનું છે. તો આપણે હવે જઈએ છીએ આટો મારવા. ક્યાંથી ચાલવું, ક્યાં પાણી હશે પીવડાવેલું એ તો કાંઈ ખબર નથી, પણ આમ ચાલતા ચાલતા જાય છે ગઈ. અને આ છે અમારી ડુંગળી. આ ડુંગળી કા અમને છે ને મેડીએ ચડાવશે અને કા રસ્તા ઉપર ચડાવી દેશે. પણ નહીં, આ લાલ છે એટલે લાલનો તો ભાવ આવે જ. તો જો આ લાલ ડુંગળીમાં આપણે કેટલી બધી છે લાલ ડુંગળી. તો સફેદનો ભાવ તો ઠપ થઈ ગયો છે, પણ હવે આ લાલ બાકી રહી છે, એટલે કોમેન્ટમાં લખજો લાલનો ભાવ કેવો રહેવાનો છે, તો આપણને ખબર પડે. બાકી તો ભાવ હશે કે નહીં હોય એને કાઢવી પડશે ને આપી દેવી પડશે, અને કાંઈ સચવાય નહીં. તો એવું છે. જો આ છે ને આ બધુંય ભીનું ભીનું છે. સારું ચાલો તો વિડીયોમાં આગળ બનાવીએ. આપણે આમ ખાલી બસ રાઉન્ડ મારીએ છીએ, ચક્કર એક લગાવીએ છીએ. તો ગાઈઝ આપણે બહુ મોટો રાઉન્ડની વોકિંગ મારી દીધી. કેટલો બધો રાઉન્ડ માર્યો. ડુંગળીમાં હાલવાની મજા આવે છે. હવે જો કે નીકળી જશે બસ થોડાક દિવસમાં, અઠવાડિયામાં આનો સફાઈઓ બોલાવી દેવાનો છે.
તો ગાઈસ, આ જ્યાં સુધી તમારી નજર પહોંચે ને જો ત્યાં સુધી આપણે લાલ ડુંગળી છે. તો તમે લોકો કોમેન્ટમાં લખો કે આ ડુંગળી આપણને માલામાલ કરશે કે <laughs> પછી એમનેમ રહેશું ઘરનું ઘર, શું કહેવાય એમ જ ને કે માલામાલ કરી દેશે, કારણ કે એવું લાગે છે લાલનો ભાવ કદાચ રહી, બાકી તો ખેડૂતો બિચારા એની રીતે બધી મહેનત કરતા હોય, નસીબમાં હોય તો એને મળે, એવું છે બધું. આમાં કંઈ ચાલતા ફાવતું નથી, પણ તોય ખૂનતા ખૂનતા જાય છે ડુંગળી. શોર્ટકટમાં ચાલી ને એટલે હો. તો અહીંયા જો ખાબોચિયા ભર્યા છે, કારણ કે હમણાં જ લાઇટ ગઈ કે નહીં એટલે પછી પાણી પીવડાવવાનું બંધ કરી દીધું. મારે તો બહુ ફરવું પડ્યું હો. જો ક્યાંથી હું ચાલતા આવી, બહુ ફરવું પડ્યું એવું છે, કારણ કે એટલું બધું આમ ચાલવાનું હતું એટલે આપણે ચાલતા ચાલતા વોકિંગ થઈ ગયું. બીજું શું.
ગરમ હોય ગરમ અત્યારે ખાલી.
જો ડુંગળી હવે અહીંયા ને અહીંયા છે ને ધોઈ નાખવાનું છે, આ ચોકડીમાં ધોઈ નાખું.
ડુંગળી કોઈ દી ન ધોવાય.
એમાં ધૂળ કેટલી છે, ધોવી જ પડે જ ને, કરાળ ધૂળ છે કેટલી બધી, ધોઈ તો શું થાય, એટલા પાણીમાં શું મીઠાશ હોય છે. જો ગાઈસ, સુર સુર જો કેવું કુદાકા મારે છે, બચી ગઈ બહુ. કેવો દોડે છે. તો ગાઈસ, આપણે હવે ઘરે જવા માટે જો નીકળી ગયા છીએ, ઓન the way છીએ, ઓન the way. અને આ જો કેરી, મીઠે રસ સે ભર્યો રે રાધા રાણી, આટલી રહી છે, કારણ કે પવન બહુ હતો ને તો કેરીનો તો સાવ સત્યાનાશ વળી ગયો, નજર લાગી ગઈ, નજર આંબાને.
તો બસ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? નહીં સુધી પહેલાં તો તમે મારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. અને હા, એ બેલ આઇકન ભૂલતા નહીં, બરાબર ને? જલ્દી જલ્દી મારા 10,000 સબસ્ક્રાઈબર તો પહેલાં પૂરા કરી દો. ચાલો, જઈને પહેલાં સબસ્ક્રાઈબનું બટન દબાવી દો. તો ફરી પાછી તમારી સામે સમક્ષ આવું છું આવતીકાલે નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. કન્ટેન્ટમાં તો ઘણાની કોમેન્ટ આવે ને મોઢે કહે છે કે તમે રસોડું જ બતાવો છો, તો એ ભાઈ જો વિડીયો જોતા હોય તો હું હાઉસવાઈફ છું એટલે તમને રસોડું જ બતાવવાની છું, બરાબર? આપણી પાસે કાંઈ નોકરી કે એવું છે નહીં, એટલે વાડીને રસોડું ને ઘરકામ, બસ આપણી ચેનલ એ જ છે. તો બસ આ સાથે વિડીયોને એન્ડ કરું છું. કાલ મળું છું. બાય બાય, જય મહાકાલ. બંધ કર દે. હાલો, આ બે છે ને અત્યારે જો અહીંયા ગોઠવાઈ ગયા છે. હા, નવરી બજાર. આ જો આ છોકરો મોઢું નથી બતાવતો. અને આ છોકરાને તમે ઓળખો જ છો ગાઈસ ઓલરેડી. માફિયા ડોન છે, ડોન હોય.